રાજ્યમાં દાહોદ બાદ પંચમહાલ જિલ્લાના જાંબુઘોડામાં મનરેગાના કામમાં વ્યાપક ભ્રષ્ટાચાર. જિલ્લા ભાજપના પ્રમુખ શંકાના દાયરામાં. ત્રણ એજન્સીના કામો તેમના હોવાનું બહાર આવ્યું. ગ્રામ વિકાસ કમિશનરના આંખ મીચાણા સામે તેઓ પણ શંકાના દાયરામાં. અમિત ચાવડાએ રજૂ કરેલા ચોંકાવનારા આંકડાઓ અને આધાર પુરાવાઓ.
ચાલીસ જિલ્લા પંચાયત બેઠકો છે, એમાં આખો જાંબુઘોડા તાલુકો થઈ છવ્વીસ ગામ થઈ બેતાલીસ હજારની વસ્તી થઈને ફક્ત એક જિલ્લા પંચાયત છે. એટલે આપણે જે વાત કરવા જઈ રહ્યા છે, આખા ગુજરાતનો સૌથી નાનો તાલુકો, એક જ જિલ્લા પંચાયત સીટમાં સમાવેશ થાય એવી બેતાલીસ હજારની વસ્તીવાળો તાલુકો, અને એમાં મનરેગા યોજનામાં ખર્ચ કેટલો થયો? મારી પાસે આંકડા છે બે હજાર એકવીસ બાવીસથી ચોવીસ પચીસ સુધીના. અને આ જાંબુઘોડા તાલુકામાં જે મનરેગા યોજનામાં કામો થયા એમાં લેબર અને મટીરિયલ પાર્ટ, મનરેગા કાયદાની જોગવાઈ મુજબ આ મજૂરોને રોજગાર આપવા માટેનો કાયદો છે, એટલે સાહીઠ ટકા રકમ ખર્ચ થવી જોઈએ લેબર પાર્ટમાં, એટલે કે મજૂરો મજૂરી કામ માટે, વેતન ચૂકવવા માટે, અને ચાલીસ ટકા રકમ ખર્ચ થવી જોઈએ મટીરિયલ પાર્ટ માટે. પણ આ જાંબુઘોડામાં કેવું થાય છે, બે હજાર એકવીસ બાવીસની વાત કરીએ તો જાંબુઘોડા તાલુકામાં ખર્ચ થયો ચોપન કરોડ ને ઓગણચાલીસ લાખનો, અને એમાં એકવીસ ટકા લેબર પાર્ટ હતો અને ઓગણએંસી ટકા મટીરિયલ પાર્ટ હતો. બે હજાર બાવીસ ત્રેવીસનું વર્ષ એટલે ચૂંટણીનું વર્ષ હતું. ભાજપ તો પેલું ધન સંગ્રહ કરે, ચૂંટણી ફંડ ઉઘરાવે એનું વર્ષ હતું. એટલે બાવીસ ત્રેવીસના વર્ષમાં જાંબુઘોડા તાલુકામાં જે કામ થયા, ચૂકવણું થયું, એ લેબર અને મટીરિયલ બંનેનો ખર્ચ ગણીએ તો એકસો અઠ્યાવીસ પોઈન્ટ નવ્વાણું કરોડ રૂપિયાનો ખર્ચ ખાલી એક જિલ્લા પંચાયત સીટના તાલુકામાં થયો. અને એમાં પણ લેબર પાર્ટ ને મટીરિયલ પાર્ટ જઈએ તો ફક્ત છ ટકા રકમ લેબર પાર્ટમાં વપરાય અને ચોરાણું ટકા રકમ મટીરિયલ પાર્ટમાં વપરાય. એ જ રીતે ત્રેવીસ ચોવીસનું વર્ષ, એમાં આ તાલુકામાં ખર્ચ થયો ઓગણસિત્તેર કરોડ ને પિસ્તાલીસ લાખ રૂપિયાનો, અને એમાં રેશિયો ઓગણીસ ટકા લેબર પાર્ટ અને એક્યાસી ટકા મટીરિયલ પાર્ટ. એવી જ રીતે ચોવીસ પચીસનું વર્ષ, એમાં ખર્ચ થયો ચાલીસ કરોડ ને આડત્રીસ લાખ રૂપિયાનો, અને એમાં જે રેશિયો હતો બેતાલીસ ટકા લેબર પાર્ટ ને અઠ્ઠાવન ટકા મટીરિયલ પાર્ટ. એટલે ચાર વર્ષમાં એક પણ વર્ષ સાહીઠ ચાલીસનો રેશિયો મેન્ટેન કરવામાં આવ્યો નહીં. આખું ટોટલ કરીએ તો ચાર વર્ષમાં ગુજરાતના સૌથી નાના તાલુકામાં બસો ને ત્રાણું કરોડ રૂપિયાનો મનરેગામાં ખર્ચ કરવામાં આવ્યો.
અને એ પૈકી આખું લેબર ને મટીરિયલનો રેશિયો જોઈએ તો ફક્ત બાવીસ ટકા રકમ લેબરમાં એટલે કે મજૂરોને ચૂકવવામાં આવી, ઇઠ્યોતેર ટકા રકમ મટીરિયલ ખાતે ખર્ચ કરવામાં આવી. આ એક તાલુકામાં કેવી રીતે થાય? જોઈએ કે ભ્રષ્ટાચારનું પંચમહાલ જિલ્લાનું જે કેન્દ્ર બિંદુ છે કે આ જાંબુઘોડા તાલુકો કેવી રીતે બન્યો? કારણ કે અત્યારે ભારતીય જનતા પાર્ટીના પંચમહાલ જિલ્લાના જે પ્રમુખ શ્રી છે એ આ તાલુકામાંથી આવે છે, એમના આશીર્વાદથી આ બધું થયું હોવાની ત્યાં લોકોની રજૂઆતને ફરિયાદો છે. મને જે લોકો રજૂઆત ભાજપના પણ ઘણા બધા મિત્રો આપી ગયા છે પુરાવા, એ બધાનું કહેવું છે કે આખા જિલ્લાનું ભ્રષ્ટાચારનું કેન્દ્ર બિંદુ આ જાંબુઘોડા તાલુકો છે. અને એ કેમ કે છે? કારણ કે આખા જિલ્લામાં ચાર વર્ષમાં મનરેગા યોજનામાં જે મટીરિયલ પાછળ ખર્ચ કરવામાં આવ્યો એમાંથી સૌથી વધારે રકમ જાંબુઘોડા તાલુકામાં થઈ. આખા જિલ્લામાં બધા જ તાલુકામાં બે હજાર એકવીસ બાવીસના વર્ષમાં મટીરિયલમાં એકસો દસ કરોડ રૂપિયા ખર્ચ કરવામાં આવ્યો. તે વર્ષે જાંબુઘોડા તાલુકામાં એમાંથી સાડત્રીસ કરોડ રૂપિયા મટીરિયલમાં ખર્ચ કરવામાં આવ્યો. બાવીસ ત્રેવીસના વર્ષમાં આખા જિલ્લામાં બસો ને એક કરોડ રૂપિયા મટીરિયલમાં ખર્ચ કરવામાં આવ્યો. મેં પહેલા જ કીધું કે આ ચૂંટણીનું વર્ષ હતું, પૈસા ઉઘરાઈને કદાચ ઉપર સુધી કમલમમાં પહોંચાડવાના છે, એટલે આખા જિલ્લામાં બસો એક કરોડ ખર્ચાયા. એમાંથી જાંબુઘોડા તાલુકામાં એકસો ને નવ કરોડ રૂપિયા મટીરિયલમાં ખર્ચાયા. બાવીસ ત્રેવીસ ચોવીસના વર્ષમાં આખા જિલ્લામાં એકસો પંદર કરોડ રૂપિયા ખર્ચ થયો, એમાંથી પચાસ કરોડ રકમ જાંબુઘોડા તાલુકામાં ખર્ચ થઈ. અને એવી જ રીતે ચોવીસ પચીસના વર્ષમાં આખા જિલ્લામાં છ્યાસી કરોડ ખર્ચ થયો અને એમાંથી એકવીસ કરોડ જેટલી રકમ જાંબુઘોડા તાલુકામાં ખર્ચ થઈ. એટલે આપણે સમજી શકીએ છીએ કે આખા જિલ્લામાં મનરેગા યોજનામાં જે મટીરિયલ પાછળ ખર્ચ થાય છે એમાં પચાસ ટકા જેટલો ખર્ચ એક જ તાલુકામાં થાય છે અને બાકીના છ તાલુકા છે એમાં પચાસ ટકા ખર્ચ થાય. એટલે આખો હિસાબ કરીએ તો આખા જિલ્લામાં પાંચસો ને બાર કરોડ રૂપિયા ચાર વર્ષમાં મટીરિયલ પાછળ ખર્ચ થયો અને એમાંથી એકલા જાંબુઘોડા તાલુકામાં બસો ને સોળ કરોડ રૂપિયા મટીરિયલમાં ખર્ચ થયો. એનો સ્પષ્ટ મતલબ છે કે આ તાલુકામાં કોઈ રોજગાર આપવાની ચિંતા નથી, પણ મટીરિયલ સપ્લાય કરીને કરોડો રૂપિયા કેવી રીતે ખાઈ જવા એનું એક વ્યવસ્થિત ષડયંત્ર ચાલે છે. અને આ આખી ફરિયાદો કોઈ આજકાલથી નહીં, ત્યાં સ્થાનિક લોકો દ્વારા વર્ષોથી રજૂઆત થઈ. મેં પણ પહેલા ત્રણ વખત પત્રો લખ્યા છે.
અમારા ત્યાંના સ્થાનિક કોંગ્રેસના આગેવાનોએ પણ પત્રો લખ્યા છે, પણ સરકાર તપાસ કરતી નથી. ત્યારે મારે સરકારમાં બેઠેલા લોકોને પણ પૂછવું છે કે આટલો બધું કૌભાંડ ભ્રષ્ટાચાર ચાલતો હોય તો ત્યાંના ડીઆરડીએ ડાયરેક્ટર કે ડીડીઓએ આજ દિન સુધી કેમ એમના ધ્યાને ના આવ્યું? એમણે આજ દિન સુધી કેમ તપાસ ના કરી? હજાર ને ચાલીસ જેટલા વિકાસ કામો ખાલી મનરેગા યોજનામાં થયા છે, બીજી યોજના તો અલગ. એમાં સત્તર પોઈન્ટ બાસઠ કરોડ રૂપિયાનું મટીરિયલ વપરાયું છે અને છેતાલીસ પોઈન્ટ છન્નું એટલે કે સુડતાલીસ લાખ રૂપિયા લેબર માટે ચૂકવાયા છે એવા આંકડા છે. એવું ત્રીજું ગામ છે કરા, કે જે ગામની વસ્તી છે બારસોની, એ ગામનું ક્ષેત્રફળ છે બે two point four seven square kilometre. એ ગામમાં એક્ટિવ જોબ કાર્ડ હોલ્ડરો છે ચારસો ને ઇઠ્યોતેર. એ ગામમાં એક હજાર ચારસો ને આડત્રીસ કામ થયા છે ચાર વર્ષમાં. એમાં ખર્ચ કેટલો થયો તો મટીરિયલ પાર્ટ લે કે છવ્વીસ કરોડ ને પચાસ લાખ રૂપિયાનો મટીરિયલ ખર્ચ થયો છે અને લગભગ પચીસ લાખ રૂપિયાનો લેબર ખર્ચ થયો છે. આ આંકડા ચાર જ ગામના આપ્યા છે, મારી જોડે છવ્વીસે છવ્વીસ ગામના આંકડા છે. આ બધી હકીકતો જોઈએ તો એટલું ચોક્કસ છે કે આટલી મોટો ભ્રષ્ટાચાર હોય, જેમ દાહોદમાં ત્રણ જ ગામની તપાસ થઈને એકોતેર કરોડની એફઆઈઆર થઈને મંત્રીશ્રીના બે પુત્રો આજે જેલમાં છે, પણ નૈતિકતા નહીં હોવાને કારણે રાજીનામું નથી આપતા. સરકારમાં નૈતિકતા નથી, સરકારમાં હિંમત નથી, એટલા માટે એમને મંત્રીમંડળમાંથી દૂર પણ નથી કરતા. ત્યારે આ બીજો ભ્રષ્ટાચારનો મુદ્દો ફરિયાદ બહાર આવી છે કે હવે ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ છે, એ જ વિસ્તારમાંથી પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ રહ્યા છે, એમને ત્યાં પણ જો આની તપાસ થાય તો હું ચોક્કસ કહું છું કે સો કરોડ કરતા વધારેનો ભ્રષ્ટાચાર બહાર આવશે. ત્યાં આગળ સ્થળ પર જે હકીકતો ફરિયાદો મને મળી છે કે અનેક કામો એવા છે કે જેના સ્થળ પર એક પથ્થર પણ નાખવામાં નથી આવ્યો કે એક ઈંટ પણ મૂકવામાં નથી આવીને બારોબાર એના ચૂકવણા કરવામાં આવ્યા છે. ત્યાં જેટલા લોકો વસવાટ નથી કરતા, પશુપાલન નથી કરતા, જેને ત્યાં પશુ જ નથી, એવા સેંકડો લોકોને ત્યાં કેટલ શેડ મંજૂર કર્યા છે એવા બતાવી અને એનું બારોબાર બિલ ચૂકવવામાં આવ્યું છે. અનેક જગ્યાએ ઓછું કામ કરીને વધારે કામના બિલો ચૂકવવામાં આવ્યા છે. ગુણવત્તાના પણ પ્રશ્નો છે. ખોટા અને બોગસ જોબ કાર્ડો ઇસ્યુ થઈને એના લેબર કમ્પોનન્ટ છે એમાં પણ મોટું કરપ્શન છે એવી ફરિયાદો છે. ત્યારે સરકારમાં થોડી પણ ઈચ્છા શક્તિ હોય આપણા મૃદુ ને મક્કમ મુખ્યમંત્રીમાં ભ્રષ્ટાચારને નાબૂદ કરવાની થોડી પણ મક્કમતા હોય તો આ વિજિલન્સની તપાસ કરાવે અને દેશના વડાપ્રધાન શ્રી જ્યારે ગુજરાતમાં આવતા હોય ત્યારે એમની પાસે પણ માગણી કરવી છે કે આ પ્રજાના પરસેવાના ટેક્સના પૈસા છે અને એને તમારા કહેવાતા ચોકીદારો આ રીતે ખુલ્લેઆમ લૂંટતા હોય, કેન્દ્ર સરકારની ગ્રાન્ટ હોય, કેન્દ્ર સરકારનું બજેટ હોય, તો સેન્ટ્રલ ગવર્મેન્ટમાંથી પણ વિજિલન્સની એક ટીમ મોકલવી જોઈએ અને મનરેગા યોજનાના ભ્રષ્ટાચારની તપાસ કરાવવી જોઈએ.